સંમેલન યોજાયું હતું. પહડિયા ગામે વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ વડાપ્રધાને મહિલાઓને પ્રાધાન્ય આપ્યું એટલે આજે મહિલાઓ આગલી હરોળમાં છે. જરડા ગામના શહીદ ખુશાલસિંહની પત્નીનું સન્માન કરાયું હતું. ઉપરાંત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
મેઘરજ તાલુકાના રેલિયો ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિશાળ મહિલા સંમેલન યોજાયું હતું. સાબરકાંઠા સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા મહિલા ભાજપ અધ્યક્ષ નેહા પટેલે મહિલા દિવસનું મહત્વ સમજાવ્યું હતું. સાંસદ શોભના બારૈયાએ મહિલાઓની સફળતા વિશે વાત કરતા જણાવ્યું કે આજે મહિલાઓ પોતાના પગભર થઈને આગવું સ્થાન ઊભું કર્યું છે. તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહિલાઓના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. જિલ્લામાં સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ડિસ્ટ્રિક્ટ જજ જેવા મહત્વના પદો પર મહિલાઓ કાર્યરત છે. કાર્યક્રમમાં મેઘરજ તાલુકાના જરડા ગામના શહીદ ખુશાલસિંહ ઠાકોરની પત્ની ભારતીબેન ખુશાલસિંહ ઠાકોરનું શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સરસ રીતે થઈ રહી છે. આજે મેઘરજ તાલુકાના રેલીઓમાં નારી શક્તિ આપ જોઈ રહ્યો છો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી નેહાબેન અને જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન તથા તમામ સદસ્યો, આપ જોઈ શકો છો કે આગલી હરોળમાં તમામ મહિલાઓ છે. એ બતાવે છે કે આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ મહિલાઓ અને નારી શક્તિને કેટલું પ્રાધાન્ય આપે છે અને એમના વિકાસ માટે, એમની સમૃદ્ધ માટે કેટલા ચિંતિત છે. એટલે મહિલા સશક્તિકરણ અહીંયા દેખાઈ રહ્યું છે અને સૌ મહિલાઓ અહીંયા ઉપસ્થિત છે અને સૌને મહિલા દિવસની મારી હાર્દિક શુભકામનાઓ છે.
આ પ્રસંગે અરવલ્લી જિલ્લા પંચાયત સભ્ય પ્રિયંકા ડામોર, જિલ્લા ભાજપ મહામંત્રી નીતા પંડ્યા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન શાંતાબેન, તાલુકા વિકાસ અધિકારી પહાડિયા, સરપંચ ભાજપ સંગઠનના મહેશ ઉપાધ્યાય, રમેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ અનિલ પંચાલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જયવંતિકા ડામોર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.